ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વિપક્ષીઓ ઉગ્ર રજૂઆતના પગલે મહંમદપુરાથી બાયપાસ ચોકડી સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હોય અને મોટા ખાડા હોવાને કારણે આખરે રોડનો ડામર કાપચીનું રીકાર્પેટીંગ કરવા માટે ખાતમુહૂર્ત બાદ કામ શરૂ થતાં માર્ગની ગુણવત્તા અને મટીરીયલની ચકાસણી માટે તથા સ્થળ નિરીક્ષણ કરવા ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ સહિત વિપક્ષના નેતાઓ તેમજ અન્ય નગરસેવકો હાજર રહી માર્ગનું લેવલિંગ સહિત અન્ય વસ્તુના નિરીક્ષણ કરી માર્ગ ગુણવત્તાયુક્ત બને અને વધુ ટકે તેવી આશાઓ પણ વ્યક્ત કરી. માર્ગનું રીકાર્પેટીંગ થતાં વાહન ચાલકોને સ્થાનિકોમાં પણ રાહત જોવા મળી હતી.
નમસ્કાર. આજ રોજ સવારથી મહંમદપુરાથી પાંચ બત્તી વિસ્તારમાં જે ગ્રાન્ટ આપણી મંજૂર થઈ હતી એ કામ શરૂ કરવામાં આવ્યું છે. અમે અહીંયા આગળ શમશાદભાઈ, કલકલભાઈ, હેમુભાઈ, સલીમભાઈ સાથે સાઇટ વિઝિટ માટે આવ્યા છે અને કામ વ્યવસ્થિત રીતે ચાલુ ચાલી રહ્યું છે. અને ભરૂચની જનતાને પણ હું નમ્ર અપીલ કરું છું કે કામ ચાલુ હોવાથી થોડો સાથ સહકાર અમને આપજો, જેથી કરીને કામ આપણે સારી રીતે અને જલ્દીથી પૂર્ણ કરીએ. અને અહીંના આગેવાનો છે અને અહીં વોર્ડના જે સભ્ય છે, કંઈક પણ હોય તો એમને સંપર્ક કરો, ના તો નગરપાલિકા પ્રમુખ તરીકે મને સંપર્ક કરો. પણ આપણે જેટલો સાથ સહકાર આપીશું એ એટલી જલ્દીથી આપણે કામ પૂર્ણ કરીશું ચોમાસા પહેલાં.